સુરત શહેર સરથાણા પોલીસે ઝડપ્યો વિદેશી દારૂનો જથ્થો. પોલીસે દારૂના જથ્થા સાથે એક આરોપીની કરી ધરપકડ. લસકાણા વિપુલનગર ખાતેથી ઝડપાયો વિદેશી દારૂનો જથ્થો. બાતમીના આધારે પોલીસે ઝડપી પાડ્યો વિદેશી દારૂ. તો વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન આવ્યા મળી. પોલીસે કુલ 3,04,160નો મુદ્દામાલ કર્યો જપ્ત. પોલીસે આરોપી હિતેશ ખટકાની કરી ધરપકડ.
જી સર.
પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓએ સુરત શહેરની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી અટકાવવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. ઝાલા નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એમ.જી. લીંબોલા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસો આજરોજ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓએ બાતમી હકીકતના આધારે પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડેલ છે અને પરપ્રાંતીય બનાવટની દારૂની બોટલો જેની આશરે કિંમત રૂપિયા 1,50,000ની આજુબાજુનો કુલ મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો GJ 12 AZ 5223ને પણ કબજે કરવામાં આવેલ છે. આ ગુનાના કામે એક આરોપીની અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એમ.જી. લીંબોલા, સરથાણા પોસ્ટેનાઓ કરી રહેલ છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.